એટલો બધો હતપ આવે છે ને તે વાત જ પૂછવામાં છે. હોળી પગટાવી છે ને એટલે એટલી બધી બહુ હતપ આવે છે.
ભાવથી પીરસાય આ હરિહર નામ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને મજા મજામાં થશો. તો ફરી વાર એક મારા ન્યૂ વ્લોગને તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આ મિત્રો, આજ તમે ટાઇટલ તો જોયું છે, કેવું સરસ મજાનું ટાઇટલ છે ને ભાઈ. આજ તમે જવાના છે કદમગીરી, એટલે કદમગીરી એટલે માં કમળાઈ મારા ડુંગરા જવાના છે. તો ચાલો, પહેલી વાર અમારા ચેનલની અંદર હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જો અને ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો ન કર્યું હોય તો ફોલો પણ કરી લેજો. ચાલો તો આપણે કદમગીરી. મિત્ર, આપણે આવ્યા હતા બગદાણા. બગદાણા તો જવા દર્શન કરવા કરીને પછી જવાનું છે આપણે કમળાઈમાં. તો પેલા આડું મંદિર બગદાણાનું આવ્યું છે, તો ત્યાં આપણે દર્શન કરી લઈએ. ફાઇનલી આપણે કદમગીરી ભગવા આવી ગયા છે. તમને દેખાતી દૂરથી નજારો આવતો છે ડુંગરાનો સરસ મજાનો. તો અત્યારે હાલમાં ટ્રાફિક છે ને મિત્ર, આમ એટલી બધી ટ્રાફિક છે, આમ જો આમ કેટલી ધૂળ ઉડે છે ને ડુંગરા પાસે બસ હોળી પગટાઈ ગઈ છે, બસ થોડીક વારમાં આપણે પગવાના છે. તો કન્ટિન્યુ વિડીયોમાં અંદર બન્યા રહેતો, મજા આવશે. આપણે પોગવા પોગવા હવે આવી ગયા છે કદમગીરી ને જો ડુંગરો છો કમ તો બહુ આગો નથી, બસ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે જો પોગી ગયા છીએ કમળામાના મંદિરે ને ભાઈ આ તો એટલી બધી ટ્રાફિક છે ને વાત જ પૂછોમાં, એટલી ફૂલ ટ્રાફિક છે ને, આમ જો ફૂલ ટ્રાફિક છે ભાઈ. કમળાઈમાનું મંદિર તમને દેખાતું જોરદાર, કેવું સરસ મજાનું કમળાઈમાનું મંદિર છે ને આમ જો જાવીના માણા માણસ છે એકલો. મિત્ર, અહીંયા એમ્બ્યુલન્સ પણ છે, ગમે ત્યારે આવો તો એમ્બ્યુલન્સની ભાઈ ફરજિયાત. આમ જો અત્યારે એટલી સુવિધા છે ને ફૂલ, વાત જ પૂછોમાં, જોરદાર સુવિધા છે જો ભાઈ. ને શણગાર એટલે બધું કરે ને ભાઈ કમળાઈમાનું મંદિર તો અહીંયા છે આપણે, તો છેલ્લા પેલા દર્શન કરી આવી. સરસ મજાનું મંદિર છે ને આમ જો ઢોલ શરણાઈ એટલી બધી વાગે છે ને એ આનંદ જ આવે છે. તો ભાઈ એનો તાન જુઓ તમે, એવું સરસ મજાનો તાન છે. એટલે ભાઈ એટલી બધી ટ્રાફિક ને મીડિયા એટલું બધું ટ્રાફિક છે, વાત જ પૂછોમાં, ઉપરથી ચડીને આવે એટલે હા ચડી ગયો છે. તો ચલો કન્ટિન્યુમાં વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આપણે જઈએ કમળાઈમાં દર્શન કરવા. હોળી પકટી ગઈ છે, કેમ કે આપણે મોડા પડ્યા છે અને ભાઈ ટ્રાફિક એટલી હતી ને વાત જ પૂછોમાં. તો ચાલો આપણે પેલા આટા ફરી આવી હંધાઈને હારો હારે.
જે કાંઈ સીડી ચાલુ છે, સીડીને કોઈ અડતા નહીં. લોખંડની ચેનલ છે, ત્યાં શોર્ટ સર્કિટ થઈ શકે છે વાલા, એટલે સિરીજે કોઈને અડવું નહીં.
તો ભાઈ સરસ મજાની ભાઈ હોળી પગટાવે છે.
તમતારે નિરાંતે દર્શન કરો અને શાંતિથી જે કઈ જગ્યાએ જગ્યા મળે ત્યાં બેસો, પણ સિરીજે નહીં અડતા.
તો ચાલો, અહીંયા ટ્રાફિક તો તમને દેખાય છે, કેટલી ટ્રાફિક હશે જો મિત્રો, એટલી બધી ટ્રાફિક છે ને વાત જ પૂછો મને. આમ જો કમળાઈ માના મંદિર આ તમે આમ જો સરસ મજાનો શણગાર સજેલો છે ને જોરદાર છે. ને ભાઈ અત્યારે હાલમાં જો આંટા ફરવાનું કામકાજ શરૂ છે, એટલે કે પ્રતિજ્ઞા ફરવાનું કામકાજ શરૂ છે ચારે ફરતી ગોળ ગોળ. તો શ્રીફળ તક મળે તો લઈ લઈએ પહેલા, ને અહીં તક મળતું છે લગભગ મારા ખ્યાલથી. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં પહેલી વાર બન્યા રહેજો ભાઈ. આવા તો કમળાઈમાં છે ને તો ભાઈ આરેક જ થાય ભાઈ. આપણે ફરી આંટા ફરવામાં લાગી ગયા છીએ ને અહીંયા છે કમળાઈમાનું મંદિર ને આંટા ફરીએ આપણે.
મંદિરની બાજુમાં જે કઈ યાત્રિકો ઊભા છે એ યાત્રિકોને ખાસ વિનંતી કે આપણે દર્શન જો કરી લીધા હોય તો મંદિરની આગળ
આપણે આંટા ફરી લઈ સરસ મજાના. ભાઈ આમ તો ભાઈ એટલું બધું મેં તો એક આંટો ફેરવી લીધો છે, ઘણું બધું નાખી દીધું છે ભાઈ. વાત જ પૂછો એટલો બધો હતપ આવે છે ને તે વાત જ પૂછવામાં છે. હોળી પગટાવી છે ને એટલે એટલે બધી બહુ હતપ આવે છે, તો ભાઈ આગું હાલવું પડે છે. અને આજે ભાઈ કમળાઈમાનું દર્શન કરવાનું મંદિર ને એટલું બધું આમ જો ધોવાડો બોવાડો છે ને ટ્રાફિક પણ જો આમ તમને દેખાતી એટલી ટ્રાફિક હશે આજ તો. માથે એટલે ટ્રાફિક સરસ મજાની છે, છે એટલી બધી ટ્રાફિક છે જોરદાર. ને આ બાજુ માણસ જો આમ કેટલા બધા શૂટિંગ ઉતારે છે. આ બાજુ તમને દેખાય, આ બાજુ શૂટિંગ જ ઉતારવા છે. આપણે પહોંચી ગયા છે કમળાઈ માના મંદિરે ઉપર. તો ભાઈ આ છે ઉપરનો નજારો. તો ટ્રાફિક ભાઈ એટલું છે ને આજ તો જો આમ સારે ફરતી ફૂલ ટ્રાફિક છે ભાઈ. મંદિરની અંદર તો ખબર નથી શૂટિંગ લગભગ સખત મનાય છે. તો આવી રીતનું કાંઈક કમળાઈ માનું મંદિર છે જોરદાર. તો પેલા ભાઈ દર્શન કરી આવી કમળાઈ માના. ને ભાઈ અંદર તો સખત મનાય હશે, એટલે આપણે ભાઈ દૂરથી દર્શન કરી લઈએ કમળાઈ માના. તો જો દેખાય તમને મજાની પગતી ગઈ છે ને આટલી બધી જો તમને દેખાતું છે હાલવાની કેટલી ટ્રાફિક સરસ મજાની. તો ભગવાનને ભાઈ આટા બાટા પેલા ફરી લઈ ને ફૂલ ટ્રાફિક છે તારે. ને આ બાજુ છે મંદિર, તારે ફૂલ ટ્રાફિક અંદર ટ્રાફિક છે ને એટલે અંદર જવાની તો આ તમને અંદર નાની ગુફા છે, આ લખેલ છે માતંગ ગુફા. તો ભાઈ ગુફાની અંદર દર્શન કરવા આવે એટલે થોડું ધ્યાન રાખીને હાલવું પડે એમ છે, થોડીક ટ્રાફિક જરીક વધારે છે. તો મિત્રો અહીંયા છે ગુફા અને મંદિર છે બીજા. તો પેલા આપણે સરસ મજાના ભગવાનના દર્શન કરી લઈ. ગુફાની અંદર ભાઈ આ મંદિર છે, જય ભગવતી માં ખોડલ. ચલો આપણે તો મિત્ર ટ્રાફિક એટલી બધી ને આમ જો વાત જ પૂછો, જો ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે અત્યારે હાલમાં. અને ભાઈ અમે છે માં લખેલું, હવે તમને બતાવું. એટલી બધી ટ્રાફિક છે ને ધવાડ આવી ને સરખું માત લખેલ તમને દેખાવશે નહીં. ને આ બાજુ જો સરસ. તો મિત્ર કોકને જે જે ભાઈ માનતા હોય ભાઈ પ્રમાણે આવે છે. તો ચાલો હવે આપણે નીચે જઈએ પ્રસાદી લેવા. ને ભાઈ દિવસો સરસ મજાનું દોરેલું છે જો. તો મિત્ર જો ટ્રાફિક તમને દેખાતી છે, બધી રસ્તો દેખાતો છે સોખો બોલ લેટોનો. તો ભાઈ ટ્રાફિક ભાઈ એટલામાં જ છે હજી. ને આમ તમને દેખાતો છે આટલો દોરા ને અમે તમને ઝાખો ઝાખો દેખાય એટલી ગર્દી નાસ્તાની ગર્દી છે. તો ભાઈ અહીંયા નાસ્તો મળે છે. હવે જે શું મળે છે એ આપણે જોઈએ, લચ્છી મળે મળે છે ભાઈ. તો ચાલો પેલા નાસ્તો કરી લઈએ જેવો તેવો પ્રસાદી ભાઈ લઈ લઈએ હો. તો મિત્ર અહીંયા સ્વયંસેવકો સરસ મજાની લચ્છીનું કામકાજ કરી રહ્યા, તમને દેખાતું છે સરસ મજાનું. હાલમાં ભાઈ અહીંયાથી લચ્છીનું કામકાજ શરૂ છે. આપણે ઉપરથી પગે લાગીને વી છે નીચે. તો આ બાજુ જો સરસ મજાની લારીઓ છે અલગ અલગ પર નાસ્તો કરવાની. તો આપણે આવી જશે અહીંયા પાણીપુરી ખાવા. આ ભાઈ પાસે પાણીપુરી સ્વાદિષ્ટ. ગેટ શણગારેલો છે હાલમાં. તો અહીં ભાઈ પ્રોગ્રામ થવાનો છે શરૂ તારીખમાં, બસ થોડીક વારની ભાઈ તૈયારી છે ભાઈ. ફોટા તાર માન. તો ભાઈ સરસ મજાનું ડેકોરેશન જોરદાર છે એકદમ. આમ વાત જ પૂછો ભાઈ, એટલું સરસ મજાનું છે ભાઈ ફોટા પાડવાનું.
સૌની દુર્દોષમ તુહી ધર્મની કર્મની જોગ માયા તુહી ગજરી ગુજરી વજે કાયા. હેમા કમળાઈ મુખે પૂજા તમારી એ મંગળ મૂર્તિ વાળા રે ગજાનન મંગળ મૂર્તિ. અરે ભાવથી પીરસાય આ હરિહર ના.
કે તેમનું શાલ ઓઢાડીને માતાજીનો ફોટો આપીને સન્માન કરશે. સાથે સાથે રાજપાલસિંહ સરવૈયા, તાલુકા ભાજપ પ્રમુખ.
ગુજરાતમાં જ્યાં જ્યાં જાઓ ને સદભાવના વૃદ્ધાશ્રમના એ બોર્ડ આપણે જોઈ તો મજા આવે. અને આપ બધાએ આ ઝાડવાના આ હરિયાળો, હજી તો અહીંયા આપણને સ્વર્ગ આમ કરી તો સ્વર્ગ મળે, આમ કરી તો સ્વર્ગ મળે એવું બધું આપણે સાંભળ્યું છે. સ્વર્ગ તો સ્વર્ગ હોય છે સાહેબ, પણ કેવું હોય આપણે જોયું નથી. પણ આ જગદંબા બેઠી છે ડુંગરા માથે ને આ જળામાળા જોતું ને આટલું માણસ, આનાથી સારું સ્વર્ગ ક્યાંય હોય નહીં, હોય તો આપણે જોતું નથી ભલા માણસ. એ જ્યારે અહીં વાતાવરણ બન્યું છે ત્યારે દુઆસનથી શરૂઆત કરી મોજ આવે એવી આપણે અહીંથી બધી વાતો કરશું. એટલા માટે.
તો મિત્ર, મજા આવી ગઈ ને? કદમગીરીનો નજારો એકદમ સરસ મજાનો નજારો હતો રાત પાણીનો, એટલે કે એટલો બધો આનંદ આવે ને, તો સરસ મજાનો નજારો હતો, જોરદાર હતો. તો ભાઈ એટલી બધી તો ભાઈ આનંદ તમને ક્યાંય નહીં આવે. રાત પાણી નજારો જોરદાર હતો. ભાઈ વિડીયો ગમ્યો હોય તો ખાસ કરીને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા હતા ને આનંદ જ આવ્યો છે બધાને. જય દ્વારકાધીશ.